જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં પરંપરાગત રીતે જન્માષ્ટમી નિમિત્તે યોજાતા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં પરંપરાગત રીતે જન્માષ્ટમી નિમિત્તે યોજાતા લોકમેળાનું આયોજન સિટી કાઉન્સિલ ઓફ jetpur દ્વારા કરવામાં આવ્યું છે. બાળકો, યુવાનો, મહિલાઓ અને મોટેરાઓ માટે વિવિધ મનોરંજન રાઇડ્સ, બાળકો માટે રમકડા સ્ટોલ માટે પૂરતી અને ઉચિત વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ લોકમેળો ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
જન્માષ્ટમીના તહેવારોની શરૂઆત થઈ છે. સમગ્ર રાજ્ય અને દેશની અંદર જન્માષ્ટમીનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ જેતપુર ખાતે સિટી કાઉન્સિલ ઓફ jetpur દ્વારા જન્માષ્ટમી બે હજાર ચોવીસના લોકમેળાનું ભવ્ય આયોજન કર્યું છે. આજે સૌ આગેવાનોની હાજરી અંદર આ ભવ્ય લોકમેળાને આજે જેતપુરની જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સૌપ્રથમ તો જન્માષ્ટમી, જન્માષ્ટમીનો તહેવાર અને બે દિવસ પછી આઠમ એટલે કૃષ્ણ જન્મોત્સવનો તહેવાર આવ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારને જન્માષ્ટમી અને કૃષ્ણ જન્મોત્સવની હૃદયપૂર્વકની શુભકામના આપું છું. આ એક એવો તહેવાર છે કે જ્યાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આ જન્માષ્ટમીના લોકમેળાનો આનંદ લેતા હોય છે. આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે જન્માષ્ટમીનો લોકમેળો સરસ રીતે પૂર્ણ થાય. અહીંયા જે જન્માષ્ટમીના લોકમેળાની અંદર જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તાર કે આસપાસના વિસ્તારમાંથી જે લોકો આવતા હોય એને મુશ્કેલી ન પડે એ માટે પણ સિટી કાઉન્સિલ ઓફ jetpur દ્વારા પૂરતી તૈયારી રાખવામાં છે. વહીવટીતંત્ર, પોલીસ દ્વારા પણ ત્યાં કોઈ બનાવ ન બને માટેની વ્યવસ્થા કરવામાં છે અને નાના બાળકોથી લઈને તમામ લોકો આનો સારી રીતે લાભ લે એ માટે આ લોકમેળાને જેતપુરની જાહેર જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો.
રાઇડ્સોને હજી મંજૂરી નથી મળી, એ બારામાં આપ શું કહેશો?
જોકે મારો બહુ ખ્યાલ નથી, પણ મેં કલેક્ટર સાથે પણ વાત કરી, પણ એના એસઓપી મુજબ જ્યાં એ લોકોએ કર્યું હશે એને મંજૂરી આપતા હોય છે.
જામનગર અને પોરબંદર સહિત બધે રાઇડ્સોને મંજૂરી મળી છે, ખાલી રાજકોટ જિલ્લામાં જ આ મંજૂરી નથી આપી.
તો મેં એ માટે કલેક્ટર સાથે વાત કરી.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।